બેટરી ફૂલ ચાર્જ કરી દીધી છે અને હમણાં મેં ને શિવેને અહીંયા બધું ચેક કર્યું ધોઈને, તમને બતાવું. પ્રાઇઝ કહી દઉં કે કેટલાની પ્રાઇઝમાં આપણને આ પડી છે એમ. જો આ નમસ્તે મિત્રો, ગુડ ઇવનિંગ. અને આજે અત્યારે સાંજે વ્લોગ ચાલુ કર્યો છે અને મનીષા અને મમ્મી જાય છે ભણાવવા માટે અને ગાડીમાં ખૂબ ધૂળ લાગી ગઈ છે, ફૂલ એટલે ફૂલ, એટલો બધો ગારો અને એટલું બધું ઓલું છે ને, બતાવું તમને હું બહાર જ તે. તો આપણને એમ થાય કે આ નવી જ ગાડી છે કે હું, અને નંબર આવી ગયો છે. નંબર હમણાં હું તમને બતાવું. આમ જો, ઓહો હોય, અહીંયા તો જો હવે નંબર એ આવી ગયો છે. નંબર માટે મને કીધું હતું કે તમારે સિલેક્ટેડ નંબર લેવો હોય તો તમે સિલેક્ટેડ નંબર લઈ શકો છો, પણ એના અમુક પૈસા ભરવા પડે અલગ અલગ જે કાંઈ હોય. મેં કીધું એવું કાંઈ કરવું નથી આપણે, એટલે હવે કાંઈ પૈસા ભરવા નથી, એનું બદલે આપણે આમાં પેટ્રોલ નખાઈ દેવું ને ક્યાંક આંટો મારી આવશે એની બદલાનું એમ. એટલે એવું કર્યું નથી, પણ એની બદલાનું એવું કરશું ક્યારેક. પણ હવે મનીષાને તૈયારી કરી લીધી છે, હવે એ જાય છે અને હું જાઉં છું એક બીજી જગ્યાએ, બીજી નાની ગાડી લઈને, ઓલી ટુ વ્હીલ આ રહી ને આ બાર બાર અહીંયા જ પડી છે, અંદર જ પડી છે.
હા, રહી.
આ લઈને ઓલું વોટર પ્રેશર પંપ આવે ને, સાદું સિમ્પલ, કંઈક 900-1000 રૂપિયા આસપાસનું આવે છે, એ લેવા માટે.
મીઠું પડી ગઈ.
હે એ જ તે કહું છું, એ ઓલા પ્રેશરથી જાય. એટલે મમ્મી એમ કહે છે કે ડોલથી ન ધોઈ લેવાય એમ, પાણી નાખી નાખીને. મેં કીધું એ આ પ્રેશર વગર ન જાય વસ્તુ, અને પાણી નાખીને કદાચ ધોયું હોય ને તો આ પછી ઘસવામાં શું કાંઈ કદાચ કંઈક સ્ક્રેચ બ્રેચ પડી ગયો તો એમ થઈ જાય. એટલે ઓલું પ્રેશર હોય ને તો ઓલું ગનનું પ્રેશર આમ સર કરીને જાય ને તો ફટાફટ હોય જાય બધું એમ.
કેટલો ગારો છે અહીં તો.
હા તો શું કરવું હવે, વરસાદમાં તો ચોટશે, શું કરવું, વરસાદ જાય પછી વાંધો નહીં આવે. ચાલો હવે હું ત્યાં આંટો મારી આવું એમ કરું.
આ તો મારી હવે જા.
અને નંબર તમને હું દેખાડું કે નંબર કયો આવ્યો છે.
સાયકલ લઈને જા.
સાયકલ હોવી જોવે ને, અને સાયકલ હોય તોય ત્યાં છે બજારમાં થોડી સાયકલ લઈને
હા, સાયકલ લઈને જ જવાય ને.
તો પૂરું. પછી સાયકલ બાંધી,
કસરત થઈ જાય તને, આમથી ભૂખ નથી લાગતી, કઈ ખાવાનું ભાવતું નથી
સાયકલ પછી રિક્ષામાં બાંધીને લાવવી પડે.
ને રોજ પેટની તકલીફ રહેશે, એટલે થોડીક સાયકલિંગ કર,
રિક્ષામાં બાંધીને જવાથી વાંધો ન આવે, પછી આવતા વખતે થોડીક તકલીફ પડી જાય.
કઈ ન તકલીફ પડે.
હવે જો નંબર બતાવું તમને, 5605.
સારું ભલે,
સિલેક્ટેડ નંબર કર્યા વગર પણ સારો એવો નંબર છે એમ, આમ યાદ રખાય એવો છે ને યાદ રહી જાય એવો નંબર છે. ચાલો મનીષા, તમે તમારી ગાડી લઈને ઉપડો. હા,
સારું થયું રોજના લપણા મૂક્યા.
અમારે એક વસ્તુ સારી થઈ ગઈ છે, ગાડી લીધી ને
તારો અવાજ સંભળાય જ નહીં, તું રેવા દે.
ગાડી એનો અવાજ નહીં આવે કાંઈ.
હા
અને આ પાસ મોઢે આડે દુપટ્ટો.
કહો કહો કહો. અમારે એક વસ્તુ સારી થઈ ગઈ છે, ગાડી લીધી ને એટલે હવે ભાવિન અમારી સાથે આવશે નહીં, કેમ કે એને ગાડી કાઢવી ને કલાક હાટું એટલે હું નીકળતી નથી.
ગાડી થોડીક મોટી છે ને
હા,
એટલે હવે એને ભટકાવાની બીક લાગે
બીક લાગે ને એટલે
એટલે ધીમે ધીમે કાઢીને ધીમે ધીમે,
કે બે બાજુ જરાક જો બે બાજુ અડી ગઈ હોય તો બહુ
હા તકલીફ થઈ
એટલે ઇમરજન્સી
મુશ્કેલી થઈ જાય.
જાય.
હોય ને તો જ ગાડી નીકળે છે, બાકી ગાડી નીકળતી નથી.
ચાલો હું આટો મારી આવું એમ કરું.
હા.
ચાલો હવે હું તે ઓલું જે વોટર પ્રેશર જે આવે ને એ એક ચેક કરી આવું. એક જગ્યાએ મળે તો છે, પણ ક્વોલિટી કેવી છે એ બધું જોવું પડશે. સારી હોય તો લેશું, નતર પછી ઓનલાઈન મગાવવું પડશે એમ છે. ઘરે પહોંચી ગયો અને હવે ચેક કરીએ કેવું ચાલે છે કેવું કે નહીં, અને ચાર્જિંગમાં મૂકવી પડશે કે નહીં બેટરી એની, પછી ખબર નથી હવે કેમ છે કેમ નહીં. ભાઈ તો વખાણ કરતા હતા. જો અંદરની આ પેટી ખોલીએ છીએ આપણે અને આ નીચે જે છે ને બેટરી લગાડી છે. હવે આ બધી અલગ અલગ ટૂલ કીટ છે એ બધું લગાડી દઈએ. નોઝર લગાડી દઈએ અહીંયા, નોઝર. પછી આ પાઇપ છે એ પાઇપ લગાડવાની થશે કદાચ, મને એવું લાગે છે.
નહીં, નળમાં જો આ પાઇપ જાય એટલે આ લગાડ.
આપણે આ પાછળ આપ્યું અહીંયા, જો એ લગાડી દેવાનું એ રીતે. હમણાં આનું બધું લગાડી અને આપણે કરીએ. આપણે નોઝર ને એ બધું લગાડીને તૈયાર કરી દીધું છે. આગળ આ સફેદ લગાડ્યું છે અત્યારે, એટલે પાણી આમ ફેલાઈને નીકળે. અને લાલમાં એવું છે કે પાણી સીધી આમ પિચકારી થાય, એટલે કંઈક કદાચ વધારે ગારો હોય તો એ કાઢવા માટે આ કાઢીને આ લગાડી દેવાની લાલ. અને બધું આમાં મોબાઈલમાં જોઈને કરી લીધું. હવે જોઈએ, એક બેટરી સામે ચાર્જમાં મૂકી દીધી છે, એક બેટરી આમાં છે. હવે આ બેટરી તો કદાચ એટલી બધી ચાર્જ નહીં હોય શિવેન, એટલે કદાચ ઓછી પિચકારી થાય એવું થશે, તો થોડીક વાર રાહ જોવી પડશે ચાર્જ થાય ત્યાં સુધી. બરોબર ને? પહેલાં ચેક કરીએ કેટલુંક થાય છે કેટલુંક નહીં, બરોબર ને? ચાલો ત્યારે હવે નીકળીએ.
પેલા આ બે ચેક કરી લે કેવું કેવું થાય, પછી હાચું હાચું
હા, પછી જે સારું લાગે આપણને, જેનાથી ગારો જાય એ રાખવાનું.
હાચું જ્યારે હાચું પણ કરવાનું આવશે ત્યારે જે સારું લાગે ભરી કરાવવા માંડવાનું.
હા, વારાફરતી અલગ અલગ.
અને આ શેમ્પુ વાળું અહીંયા ઓર શેમ્પુ ભરવાનું.
એ શેમ્પુ માટેનું છે. હા, એ આ શેમ્પૂનું કેવી રીતના હશે ને એ જોવું પડશે આપણે પાછું એકાદા વિડીયોમાં. એ કાંઈક પાછું લગાડી દેવાનું હશે અહીં કંઈક વચ્ચે એમ હશે, એટલે આમાંથી શેમ્પુ થઈને નીકળે.
એમની આ હોય ને એમાં આમ લગાડી અને ઉપરથી આ પાઇપ આમ જોડવાની,
હા, એમ જ તે કહું છું, વચ્ચે લગાડી દઈએ એટલે એમાંથી શેમ્પુ થઈને નીકળતું હશે.
અને કાં તો અહીંયા લગાડવાની હશે.
અહીંયા વચ્ચે તો હોવું જોવે, મને એવું લાગે છે. હા, આ આપણે લગાડ્યું ને ત્યાં.
હા, હાલો હવે જોઈ આવી.
હાલો નીકળીએ. બેટરી ફૂલ ચાર્જ કરી દીધી છે અને હમણાં મેં ને શિવેને અહીંયા બધું ચેક કર્યું ધોઈને, તમને બતાવું. જો જો મસ્ત ધોવાય છે એકદમ જોરદાર. હવે બીજું છે ને, ઘણા બધા મનીષા એવું પૂછતા હતા આપણને ગાડી લીધી ત્યારે કે કેટલાની પડી, કેવી રીતના છે. અમુક વ્યુઅર્સ જે છે એમાંથી કોઈકને લેવી પણ હતી અને અમુક કોઈકને બીજી ગાડી હોય એ હવે કાઢીને અમારી જેમ જ તે આ લેવી છે એમ, તો ક્રેટા લેવાય કે નહીં, કે કેવી રીતના છે. તો તમને હું પહેલાં ગાડીમાં શું શું કરાવ્યું છે એ બધું બતાવી દઉં, શું એસેસરીઝ છે અને બધી જે કાંઈ છે એ ડિટેલ કહી દઉં અને પછી તમને પ્રાઇઝ કહી દઉં કે કેટલાની પ્રાઇઝમાં આપણને આ પડી છે એમ. જો આખી ગાડી ફરી વાર તમને હું બતાવી દઉં. અને આ ટાયર તમારે જોવું પડશે, કેમ કે ટાયરમાં એવું છે સૌથી પહેલાં કે આ જે ટાયર છે ને આ વેરિયન્ટમાં, આ મોડલમાં ટાયર મોટા આવે છે. આ સાઇઝ છે ટાયરની 215/60, એટલે કે તમારે આ 17 ઇંચના ટાયર આવશે અને આ પહોળાઈ આટલી આવશે. પહોળાઈ ગજબની છે. અને આનાથી જો નાના મોડલમાં તમે જશો ને તો ટાયર તમારે 1 ઇંચ ઘટી જશે, એટલે કે 16 ઇંચના થઈ જશે. અને એલોય વ્હીલ પણ નહીં આવે. જેને એલોય વ્હીલ કદાચ કોઈ વ્યુઅર્સમાં કોઈ ફિમેલ હોય તો કદાચ જાણકારી હોય ન હોય ખબર નથી, તો એલોય વ્હીલ એટલે આ કહેવાય. આ જે છે એ આપણી સાદી ભાષામાં કહીએ તો મેગ વ્હીલ એમ. અને ઓલામાં કેપ આવે, બરોબર, ઉપર ડીશ લગાડેલી હોય એવી રીતે. તો આ રીતે આખું એલોય વ્હીલ આવશે અને ઓલામાં નહીં આવે જે 16 ઇંચમાં છે એમાં. એ પછી અલગથી કરાવવું પડે, એ બધી માથાકૂટ કરવી પડે, બહુ બધું થઈ જાય. એટલે 17 ઇંચ એલોય વ્હીલ આ રીતે સિસ્ટમ છે. અને કલરનો કોઈ એવો અલગથી પ્રાઇસ નથી, કલર કોઈ પણ તમે લ્યો, બરોબર. પછી પાછળનો લુક આ રીતે, પાછળ આવી રીતે વાઇપર આવે, બરોબર. ડીફોગર, વાઇપર બધું અલગ અલગ આવી જાય એમાં. ડીફોગ ટૂંકમાં તમને કહું ને તો આપણે અહીંયા ઓલું થઈ ગયું હોય, આપણે કેમ શિયાળામાં ને એમાં ઓલું થઈ જાય ઝાંખું ઝાંખું, તો એ અંદરથી ને અંદરથી એક સ્વિચ, હા એટલે ટૂંકમાં ઇન શોર્ટ એમ કે એ ઝાંખું થઈ જાય તો એ આપણે સ્વિચ દબાવીએ ને એટલે બધું ક્લીન થઈ જાય, કાચ ક્લીન થઈ જાય એ રીતે, બરાબર. આ આખું મોડલ છે. હવે અંદરથી હું તમને કહું. હવે આ ચાવીનું મેં કિચન આખું એક ઓલું કવર ને એ બધું કરાવી દીધું છે. ચાવી સાવ નાની એવી જ છે, એની ઉપર કવર ને એ બધું આવી ગયું છે. ચાવી આની અંદર છે, આ આખું કવર છે. હવે આપણે આને ખોલીને આપણે અંદર જઈ તમને બતાવી દઉં કે અંદર શું સિસ્ટમ છે, અને પછી બધી ફૂલ પ્રાઇસ એસેસરીઝ સાથે, એમાં એસેસરીઝ અંદર પણ છે, કંપનીમાંથી જ ફિટિંગ કરાવેલી. બે જ વાર હોર્ન વાગે, પપુડા જે થઈ જ ને એ, પણ અમારથી એકવાર દબાઈ ગયું ને તો ત્રણ વાર વાગ્યા. હવે સૌથી પહેલાં તો ક્રેટા છે ને એ હોર્ન માટે બહુ ફેમસ થઈ ગઈ છે એવું છે. હોર્ન માટે પછી ક્રેટા 2015થી છે અને ત્યારથી લઈને અત્યાર સુધી સક્સેસ થઈ ગઈ છે. મને પછી મેં બધું રિસર્ચ કર્યું, મેં કીધું આ વખતે તો ગાડી લેવી ને તો સારી અને સક્સેસ ગાડી લેવી છે એમ. એટલે એ રીતે મેં કીધું રીસેલ વેલ્યુ આવે, તો આની રીસેલ વેલ્યુ પણ આવે છે. હવે આમાં છે ને બટન સ્ટાર્ટ આવે, બરોબર? બટન સ્ટાર્ટ, પછી આ બધી સિસ્ટમ આ રીતે ઉપર સનરૂફ આવી જાય અને બીજું અહીંયા વેનિટી મિરર, બરોબર? અહીંયા સનગ્લાસ હોલ્ડર, આ આખું બધું સિસ્ટમ, બરોબર? પછી આ જે છે એ ટિલ્ટેડ આવે, ટેલિસ્કોપિક આવે, બધી આવે. ટિલ્ટેડ ટેલિસ્કોપિકમાં કદાચ નો ખ્યાલ આવતો હોય તો સાદી ભાષામાં કહું ને તો ઉપર નીચે પણ થાય, આડું અવળું આમ પણ થાય એમ. ટૂંકમાં આમ આમ અને આમ અંદર બહાર બે રીતે થાય એ રીતે. હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ, એસી કરી દઈએ, કેમ કે ગાડી તપી ગયેલી છે, બરોબર? હવે સ્ટાર્ટમાં એવું છે, જો તમે લીવર આવડું ક્લચ દબાવી દો ને તો સીધું સ્ટાર્ટ થઈ જાય. ક્લચ ન કરો અને બટન કરો તો આ રીતે પહેલાં સિસ્ટમ ચેક કરે. જો એસેસરીઝ મોડ ઓન થયો, પછી હજી એકવાર બટન દબાવું તો સિસ્ટમ ચેક. આખું બહુ સરસ મજાની સિસ્ટમ છે. આ ચેક થઈ જાય, એસી વેસી ચાલુ થઈ જાય. હવે ક્લચ કરી અને કરું એટલે સ્ટાર્ટ, બરોબર? હવે મનીષાને અંદર બોલાવી લઉં, બહાર તડકામાં ગરમીમાં બેઠી છે, એ પણ અહીંયા બેસી જાય. આમાં છે ને એસીમાં અલગ અલગ ટેમ્પરેચર, ડ્યુઅલ એસી આવે, એટલે કે ડાબી બાજુવાળાને અલગ એસી કરવું હોય તો પણ થાય, મારી બાજુવાળાને અલગ એસી કરવું હોય તો પણ થાય, વધ ઘટ કોઈ પણ. જો અહીંયા પણ 23, અહીંયા પણ 23 છે અત્યારે. હવે હું મારું વધારી દઉં તો મારું 24 થઈ જાય, અહીંયા 23 જ રહે. એટલે મનીષા બાજુ છે ને 23 જ રહેશે, પણ મારી બાજુ 24 થઈ જશે. અને કદાચ મારી બાજુ 23 કે 24 એવું કાંઈ પણ કરવું હોય તો આમ પણ થાય એમ. વધ ઘટ કોઈ પણ બાજુ તમે કરી શકો આવી રીતે. એ પણ સારી સિસ્ટમ છે. હે, પાછળવાળાનું અહીંથી જ થઈ જાય.
પાછળનું?
પાછળવાળાનું જે એસી છે એ અહીંથી ને અહીંથી જ કંટ્રોલ થાય. હવે એને કંટ્રોલ નથી આપેલો, બરાબર? એ ખાલી અહીંથી જ તે કરી શકાય. હવે આપેલો હોય તો મને ડિટેલ નથી ખબર. અને ઓટો કરી દઈએ એટલે એ ઓટોમેટિક આ બધું કરવા માંડે. જો અત્યારે એ ફાસ્ટ થઈ ગયું, હવે ધીમું કરી દઉં પહેલાં. ફાસ્ટ એટલા માટે થઈ ગયું કેમ કે અત્યારે કુલિંગ નથી ગાડીમાં અને ગાડી તપેલી હતી, ફૂલ તપી ગઈ હતી, કેમ કે ચાલુ કંઈ કરી ન હોય, એમને પડી હોય તો ઓટો કરી દઈએ ને એટલે પહેલાં એ જેટલું ટેમ્પરેચર અહીંયા સેટ કર્યું છે ને એ ફૂલ કરી દે અને પછી જે કાંઈ ફેનની સ્પીડ હતી એ પછી ઓટોમેટિક એની રીતે એ નોર્મલ કરી નાખે. જેમ જરૂર પડે એમ વધઘટ વધઘટ એ ઓટોમેટિક થયા કરે. એટલે આ ટેમ્પરેચર સુધી લઈ લે એમ. 23 કર્યું હોય તો 23 સુધી, 24, 25 જે કર્યું હોય ત્યાં સુધી લઈ લે, ઓટો કર્યું હોય તો. બીજું સિસ્ટમ બહુ સારી એવી છે, બધી ફેસિલિટી છે, બધી જ વસ્તુ છે. ખાલી તમારે કનેક્ટ કરવાનું, આમાં બ્લૂટૂથથી તો કનેક્ટ થાય જ તે બધી વસ્તુ.
ગીત બીત વગાડવા હોય એ બધું નોર્મલ તો થઈ જ જાય બ્લૂટૂથથી, પણ કદાચ મેપ કે એવું કરવું હોય તો ઓલાથી કરવાનું ને, યુએસબીથી, એવું કંઈક હતું ને?
યુએસબી થી કરવાનું, હા.
હા, તો અહીંયા યુએસબીથી, બ્લૂટૂથથી થાય છે એમ છે, એ જોવું પડશે.
પણ કદાચ ઓલાથી નહીં થાય છે, બ્લુટૂથ થી થાય છે. હા, મેપ થાય છે, પણ જોવું પડશે, ખબર નથી.
હવે એની મને બહુ ખબર નથી, જોવું પડશે, બરોબર.
હમણાં વિડીયો જોયો,
હા, બાકી જો અહીંયા લખ્યું છે press this widget to connect Android Auto. જો કનેક્ટ આવી પણ ગયું, હોમ કરી દો પાછું. એન્ડ્રોઈડ ઓટો, એપલ કારપ્લે, એટલે કદાચ અહીંયા આપણે કરીએ ને તો આ કનેક્ટ થઈ જાય. હવે આનાથી ગીત નહીં તો મેં વગાડીને જોયું છે, બાકી ડિટેલ નથી ખબર મને, એટલે આવશે એટલે પાછું હું ધીમે ધીમે કહેતો રહીશ. અત્યારે મેં ચલાવ્યા છે 126 કિલોમીટર, તો 126 કિલોમીટરનો એક્સપિરિયન્સ છે મારો. બહુ મજા આવી જાય ગાડીમાં. મેં ઓલી સીડાન ગાડી ચલાવીશ ને, સીડાનમાંથી સીધું એસયુવીમાં આવ્યો ને, એટલી મજા આવે છે, એટલી મજા આવે છે ને. એક તો એકદમ હાઇટ લાગે અને બીજી જે રોડ ઉપરનો એકદમ આમ મજા આવે, ટૂંકમાં રોડ પ્રેઝન્સ હોય ને ગાડીનું, સુપર એમ જોરદાર મજા આવી જાય આપણને. એમ થાય કે ઓહો, ગાડી 60-70ની, મેં અત્યારે મેક્સિમમ 65-70 સુધી જ ચલાવી, બહુ વધારે નથી ચલાવી, કેમ કે હજી તો શું છે કે થોડાક ઘણા આગળ ચાલે કિલોમીટર, સર્વિસમાં જાય એક બે વાર, પછી ધીમે ધીમે આપણે એન્જિનને લોડ અપાય એમ, પહેલેથી ન અપાય. બેઠવાવાળાને કેવી મજા આવે અહીંયા ઓલા કરતા સેડાન?
બહુ મજા આવે છે. મસ્ત સ્પેસ, એના કરતા સ્પેસ વધુ છે આમ, અને આમ હાઈટ એ ઊંચી છે એટલે વધારે મજા.
હે ને, હાઈટ છે. અને તું તો પાછળ બેઠીને જોઈ લીધું, પાછળ કેવું હતું?
પાછળ તો વધારે સ્પેસ લાગે છે ઓલા કરતા, આપણી જૂની ગાડી હતી ને એના કરતા તો.
હા હા, બરોબર.
અને હાઈટ ઊંચી છે ને એટલે વધારે મજા આવે છે, આમ ઊંચું છે.
હાઈટમાં મજા આવે એટલે ઊંચું લાગે એમ.
ઓલામાં આમ નીચું થઈ ગયા હોય ને એવું લાગે.
સેફટીમાં પણ 6 એરબેગ આવે એટલે સેફટીમાં પણ સારામાં સારું છે.
જો એક અહીંયા છે, એક અહીંયા છે, પછી એક અહીંયા છે, એક અહીંયા, એક આગળ હશે.
હા હા, આ આગળ બે સાઈડમાં અને એ રીતના આવે બધું, અને સીટમાં એવું કંઈક
હા, એક એક બે ત્રણ ચાર લખેલું જ છે, જ્યાં જ્યાં એરબેગ છે ને આવી રીતના છે.
લખેલું જ છે. હા, બધી બાજુ જો અહીંયા લખેલું છે, બધી બાજુ લખેલું જ છે. એટલે આ રીતે સનરૂફ અહીંથી ખુલે. જો આ અંદર પ્રેસ કરીએ તો સિંગલ, પછી આમ પ્રેસ કરી દીધું હોય, જો અત્યારે આ રીતે ખુલ્યું. આ જો ઉપરનું ખુલી ગયું. હવે આ પ્રેસ કરીશ ને એટલે પાછું બંધ થઈ જાય. આની અંદર અંદર જો આ ખુલી ગયું. હજી એકવાર કરું તો આ પણ જો હવે ખેંચું તો આ ખુલી જાય. પાછું પાછું ખેંચી લીધું છે મેં.
ટ્રેનની જેમ આવે ટિંગ ટુંગ.
<laughs> હવે હજી એકવાર ખેંચી લવ એટલે હતું એમ નામ.
હવે આમાં મેં સનરૂફનું પૂછ્યું હતું, તો સનરૂફમાં આપણે એકાદ વર્ષે થોડી ઘણી સર્વિસ કરાવવાની, એટલે કે ગ્રીસિંગ ને એવું બધું, એ બધું ચેક કરી લે. હવે પ્રાઇસ ને એ બધી વાત કરી દઉં સૌથી પહેલાં, અને પહેલાં એસેસરીઝ કહી દઉં. હવે તમને આમાં જો સીટ કવર નાખી છે, બરોબર, નીચે મડ ફ્લેપ નાખ્યા છે, એટલે કે ઓલો ગારો ઉડે ને નીચે થોડું ઘણું ઓછું બગડે, એ ફ્લેપ ઓલામાં આવી જાય, ટાયર પાસે જે આવે એ નાખ્યા છે. અને નીચે આ મેટ જે આવે પગની નીચે રાખવાના, આ નાખ્યા છે, બરોબર, આવડા, જેથી કરીને ધૂળ ને એ બધું હોય તો ત્યાંથી એમાંથી ખંખેરીને બહાર નાખી દેવાય. આ ત્રણ વસ્તુ અલગથી એસેસરીઝમાં નાખી છે, બાકી બધી જ વસ્તુ આની અંદર છે, બધી એટલે બધી જ વસ્તુ, જેટલું જોવે એટલું બધું છે આમાં. ખાલી વાયરલેસ ચાર્જર નથી, યા નથી ઉપરના મોડલમાં આવે, અને થોડું ઘણું ઝીણા ઝીણા બીજા ફીચર્સ નહીં હોય. બાકી તો એક આ સીટ વેન્ટિલેશન નથી કે સીટમાં ઓલા ઉપરના મોડલમાં એ પણ આવે, સીટની અંદરથી નહીં તમે વેન્ટિલેશન આવે એટલે ગરમી ઓછી થાય. આ ગાડી ટોટલ બધું એસેસરીઝ થઈ બધું થઈને આપણને કેટલામાં થઈ જશે મનીષા? એસેસરીઝ ને એ બધું થઈને આપણને અલગથી બીજા મેં પાછું આમાં ઓલું કરાવી દીધું નીચે, શું કહેવાય, કોટિંગ ને એ બધું, જેથી ગારો ને એ બધું ઉડે તો કાટ ન લાગે એના માટે થઈને બધું નીચેની બાજુ ઉપરની બાજુ બધી રીતે તો બધું થઈને 16એ પહોંચી ગયું. તો 16માં ટોટલ કમ્પ્લીટ આ ગાડી તમને મળી જાય, બીજી કોઈ વસ્તુની આમાં જરૂર નથી અને બહુ મજા આવે. કદાચ આ કમ્પેરિઝનમાં તમે જોતા હોય ને તો ક્રેટા જ લેવાય, હું એમ કહું. આટલામાં આ પ્રાઇઝની કમ્પેરિઝનમાં, એસયુવી ગાડીની કમ્પેરિઝનમાં બેસ્ટમાં બેસ્ટ ક્રેટા. કોઈ પણ રિવ્યૂ જોશો ને તોય તમને મજા આવશે, આ ગાડી લેવાય. હવે એવરેજ બાબતે જોતા હોય તો કદાચ તમારે બીજી ગાડીમાં જવાય, આમાં થોડીક એવરેજ મારુતિ સુઝુકીને એના કરતાં ઓછી મળે, પણ ફેસિલિટી, સેફટી, આ તે બધી વસ્તુ તમને જુઓ ને તો ગજબની. આની તમને એમ થાય કે ગાડી હકાલ્યા જ કરીએ, હકાલ્યા જ કરીએ. ચાલો, બાકી તમને બ્લોગમાં મજા આવી હોય, બ્લોગ આપણે અહીંયા રાખીએ છીએ. મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી દેજો.
કરી દેજો.
આવજો, બાય બાય, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર. આવજો, બાય બાય.